મોરબીના નવા બસ સ્ટેશન ખાતે વહીવટી તંત્ર દ્વારા યુદ્ધ સમયે રાખવાની તકેદારી અંગે મોકડ્રીલ યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજરોજ બુધવારે સાંજે 4 વાગ્યે મોરબી શહેરના નવા બસ સ્ટેશન ખાતે યુદ્ધના સમયે નાગરિકોએ કેવી તકેદારી રાખવી અને દેશહિતમાં કઈ રીતે મદદરૂપ થઈ શકે તે અંગે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં નાગરિકોને યુદ્ધની પરિસ્થિતિ અંગે વાકેફ કરી રાખવાની થતી સાવચેતી અને દરકાર અંગે મોકડ્રીલના માધ્યમ થકી માહિતી આપવામાં આવી હતી.
માન્ય કેન્દ્ર સરકારશ્રી અને રાજ્ય સરકારશ્રી તેમજ કલેક્ટર સાહેબના માર્ગદર્શન નીચે અત્રે સનાળા રોડ ખાતે નવા બસ સ્ટેન્ડ ખાતે આપણે યુદ્ધાભ્યાસના ભાગરૂપે મોકડ્રીલનું આયોજન કરેલું છે. અને એર રેડથી કોઈ નુકસાની થાય, ફાયરનો બનાવ બને અથવા કોઈ કાટમાળથી નુકસાની થાય, લોકોને જાનમાલની નુકસાની થાય તો કઈ રીતે એનો બચાવ અને રેસ્ક્યુ કરવું એની કામગીરી હાલ ચાલુ છે. કોઈ દુશ્મન દેશ દ્વારા એર રેડથી એટલે કે ફાઇટર પ્લેનથી સ્ટ્રાઇક કરવામાં આવે અને કોઈ નુકસાની થાય તો એવા પ્રસંગે કઈ રીતે એનું રિસ્પોન્ડ કરવું એ બાબતની આજે આ રાખેલી છે.
અને આ કઈ કઈ જગ્યાએ બીજે રાખવામાં આવી છે કંઈ?
અત્રે અહીંયા રાખેલી છે અને મોરબીમાં અન્ય બીજી જગ્યા નવલખી પોર્ટ ખાતે રાખેલું છે.
આજે ભારત સરકાર અને કેન્દ્રીય ગૃહ મંત્રાલયે જે આખા દેશની અંદર સરહદી જિલ્લાની અંદર મોકડ્રીલ કરવામાં આવેલ છે, તેમાં આજ મોરબી જિલ્લામાં પણ સમાવેશ છે. એટલે આજે વહીવટીતંત્ર અને કાર્યકર્તાઓએ બધાએ મોકડ્રીલમાં ભાગ લીધો છે. લોકોની જાગૃતિ આવે, એના સંભવિત યુદ્ધમાં ક્યાંય પણ કાંઈ ન થાય, લોકોને જાગૃતિ માટે આજે મોકડ્રીલ કરવામાં આવ્યું છે. અને સાંજે જે બ્લેકઆઉટ કરવાનું છે એમાં પણ મોરબી જિલ્લો જોઈન્ટ થાય એવી સૌને વિનંતી કરવા આવ્યા છે. અને આ ભાઈ જે આજે બનાવ બની રહ્યો છે એમાં લોકોની જાગૃતિ માટે ખૂબ જ સારી રીતે વહીવટીતંત્ર કામ કરી રહ્યું છે.